જૈનોના પર્યુષણ મહાપર્વના પાંચમા દિવસે તપગચ્છ જૈન સંઘ દ્વારા પ્રભુજીના પારણાનો વરઘોડો નીકળ્યો હતો, જેમાં સાધાર્મિક ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પર્યુષણ પર્વના પાંચમા દિવસે સવારે ભક્તામર સ્ત્રોત પઠન બાદ પ્રભુજીની પહેલી પૂજા યોજાઈ હતી. તેમજ સવારે તપગચ્છ જિનાલય મધ્યે પન્યાસ મુક્તિશ્રમણ વિજયજી મહારાજ સાહેબ અને મુક્તિચરણ વિજયજી મહારાજ સાહેબે કલ્પસૂત્રનું વાંચન કર્યું હતું. તેમજ સાંજે પ્રભુજીની ભવ્ય અંગરચના, પ્રતિક્રમણ, પ્રભુજીની આરતી, ભક્તિ ભાવનાના કાર્યક્રમો યોજાયા હતા અને રાત્રે વોરા ચંદનબેન ચુનીલાલ જયચંદ પરિવારના નિવાસસ્થાને સંગીતમય ભાવનાનો કાર્યક્રમ યોજાયો હતો. તપગચ્છ જિનાલય મધ્યે મુક્તિચરણ વિજયજી મહારાજ સાહેબે પ્રભુજીના જન્મ પૂર્વે અને પછી વિશ્વમાં સુખ શાંતિ અંગેનો બોધ આપ્યો હતો. પ્રભુજીની પારણામાં બેસાડી શહેરના મુખ્ય માર્ગો પરથી ભવ્ય વરઘોડો નીકળ્યો હતો અને ફોફળ ફળિયા સ્થિત વોરા ચંદનબેન ચુનીલાલ જયચંદના નિવાસસ્થાને પ્રભુજી પધાર્યા હતા. પ્રભુજીને પારણા બાંધવાનો લાભ મહેતા ચુનીલાલ ખેતસી પરિવારે લીધો હતો. તેમજ પ્રભુજીને પારણામાં પધરાવવાનો લાભ અને પ્રભુજીને પારણામાં ઝુલાવવાનો લાભ અદાણી ગ્રુપના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિત શાહ પરિવારે લીધો હતો. આ પ્રસંગે જૈન સમાજના હરેશ મહેતા, વિનોદ ફોફડિયા, વિનોદ મહેતા, ભરત મહેતા, પંકજ શાહ, શશિકાંત સુખિયા, શાંતિલાલ મહેતા, પપ્પુ મહેતા, દીપક શાહ, વિમલ શાહ, હસમુખ દોશી, પ્રફુલ ફોફડિયા સહિતના સાધાર્મિક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.